ડભોઈ તાલુકાના અકોટી ગામ પાસે આવેલા શનિ મંદિરમાં ચોરી, પોલીસ નાઇટ પેટ્રોલિંગ પર સવાલ. ડભોઈના સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ પર આવેલા અકોટી ગામ પાસેના સુપ્રસિદ્ધ શનિ મંદિરમાં ચોરીની ઘટનાથી ખળભળાટ મચી ગયો છે. મંદિરની નજીક જ પોલીસ ચેકપોસ્ટ હોવા છતાં આ ચોરી થતાં પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર ગંભીર સવાલો ઊભા થયા છે. તસ્કરો મંદિરમાંથી દાનપેટી અને પૂજારીના રૂમમાંથી અંદાજિત 21,000ની રોકડ રકમ ચોરીને ફરાર થઈ ગયા હતા. શનિવારે વહેલી સવારે મંદિરના પૂજારી નિમલદાસ બાપુને આ ચોરીની જાણ થઈ. તેમણે જોયું કે મંદિરની દાનપેટી અને પૂજારીના રૂમના તાળા તૂટેલા હતા. તપાસ કરતા માલુમ પડ્યું કે દાનપેટીમાં ભક્તો દ્વારા ચડાવવામાં આવેલી રોકડ તેમજ પૂજારીના રૂમમાં રાખવામાં આવેલી રોકડ ચોરી થઈ ગઈ છે. ચોરી થયેલી કુલ કિંમત રૂપિયા 21,000 હોવાનું અનુમાન છે. પોલીસ કાર્યવાહી પર સવાલ. આ ઘટના પોલીસ માટે શરમજનક છે, કારણ કે ચોરીનું સ્થળ પોલીસ ચેકપોસ્ટથી માત્ર ને માત્ર થોડુંક જ દૂર છે. રાત્રિ દરમિયાન સતત પેટ્રોલિંગ અને સઘન સુરક્ષાના દાવા કરતી પોલીસની કામગીરી પર આ ઘટનાએ સીધા પ્રશ્નો ઊભા કર્યા છે. સ્થાનિક લોકોમાં પોલીસની નિષ્ક્રિયતા અને સુરક્ષા વ્યવસ્થાને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઘટનાની જાણ થતાં ચાણોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. જોકે હજુ સુધી ચોરી કરનાર તસ્કરોનો કોઈ પત્તો લાગ્યો નથી. આ ઘટનાથી મંદિરોની સુરક્ષા અને ગ્રામીણ વિસ્તારોમાં પોલીસ પેટ્રોલિંગની જરૂરિયાત ફરી એકવાર ચર્ચાનો વિષય બની છે.
મારું ગામ અકોટી છે. શનિદેવનું આશ્રમ આવ્યું છે રોડ ઉપર, કેવડિયા જતો સ્ટેચ્યુ જવાના રોડ ઉપર. ત્યાં આવો બેના બની ચોરી થઈ છે. હું baroda હતો, આવીને જોયું 6 વાગે ત્યાં તો તિજોરી તારો બધું તૂટેલું છે.
કેટલો મુદ્દામાલ હતો? હું શું હતું?
મુદ્દા માલમાં 20,000 રૂપિયા હતા, સોનાની વીંટી હતી, લકી ચાંદીની હતી અને 2થી 3 હજારનું પરચુરણ હતું.
બરોબર.
આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ કશું રહ્યું નહીં.